તો હર હર મહાદેવ. પાછા આપણો નીકળી પડે આપણો રોજના કોમમાં. જો આ જૂનો તો ખબર જ હશે કે આપણે રોજ શું કરીએ છીએ. આજ કોઈ નવો કોઈ ટોપિક નહીં, જે છે એ જ છે, નોકરી જવાનું, ઘેર આવવાનું. આજ કંઈ નહીં, ખાલી બાલ શોર્ટ કરાવી દીધા હે. બીજું તો કોઈ નવું છે નહીં આપણી જિંદગીમાં, કોઈ નવું નહીં અને બ્લોગમાં કોઈ નવું નહીં. પણ નવું એ છે કે કાલના જેમ આજે મોડું થઈ ગયું નોકરીનું. આમાં કાલે તો હોભળ્યું હતું ઘણું, આજે હોભળવાનું આવશે થોડું. તો કોઈ ના, આપણે ચો નવું હોય, આપણે રોજનું હોય. તો બ્લોગ જોતા રહેજો. આમાં કોઈક આવશે, બેસી જવું ચોકડી, એ તો રૂટ તો ખબર જ છે રોજનો. તો જોતા રહો વ્લોગ. હર હર મહાદેવ. પહોંચી ગયા હાઈવે ઉપર ને હાઈવે પર જતા કોઈ સાધન મળતું નહીં. તો જોઈએ એમાં કેટલી વારમાં કોઈ સાધન આવે, પછી જઈએ અંદર અહીંથી. રોજનું છે આમાં તો કોઈ ટેવ પડી ગઈ છે, રોજ રોજ આમાં આ ના કરવાનું, કોઈ નવું કોઈ જોવા મળવાનું નહીં. ચોક બહાર જવું તો નવો વિડીયો બનશે અલગ રીતે વ્લોગિંગમાં. પણ હાલ તો એકણ જ છે, એટલે રજા મળે એ દિવસે ચોક બહારની ટ્રીપ ગોઠવીએ. બાકી હાલ તો હોય ને હોય આજ જોવા મળશે, ઘર નોકરી, ઘરના નોકરી. તો ચલો. તો આજનો વ્લોગ આટલો પૂરો કરીએ છીએ. મળીએ કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી જોતા રહેજો અને કોઈક નવું નવું એડ કરવાની ટ્રાય કરશું. તો જય શ્રી રામ, હર મહાદેવ.